બોલો જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. આજના કોડીનાર મુકામે સમસ્ત કોળી સમાજ દ્વારા તેરમા સમૂહ લગ્ન પ્રસંગે ઉપસ્થિત somnathના લોકપ્રિય ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમા, ધીરુભાઈ સોલંકી, હમણાં જ આપણી વચ્ચેથી પોતાના વ્યસ્ત કાર્યક્રમમાં આપણા સૌનો ઉત્સાહ વધારવા આવ્યા એવા આપણા માંગરોળના ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ બાપભાઈ વાજા, પૂર્વ ધારાસભ્ય શ્રી, અને હમણાં આપણા સૌ યુવા ઉપસ્થિત થવાના છે. ત્યારે સમગ્ર મંચ ઉપર ઉપસ્થિત સૌ આગેવાનો, આપ સૌ વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ તથા બહેન, આજે કોડીનાર મુકામે આ તેરમા સમૂહ લગ્નનું આયોજન છે. લગ્નની સિઝન હોય, દરેક માતા પિતા પોતાના દીકરા દીકરીના લગ્ન કેવી રીતે કરવા એના સપના જોતા હોય, પણ જ્યારે સમૂહ લગ્નના માધ્યમથી સમાજના આગેવાનો એ સમાજને સારો સમાજ કઈ રીતે બનાવવો, સમાજને આર્થિક રીતે કઈ રીતે મજબૂત કરવો, સમાજને શિક્ષિત કેમ બનાવવો, સમાજને સંગઠિત કેમ કરવો, એની ચિંતા આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાથી શરૂઆત. હું આજે પણ સવારે આ મારા આજના દિવસમાં કોળી સમાજના ત્રીજા સમૂહ લગ્ન છે. ગયા અઠવાડિયામાં પણ સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં અનેક જગ્યાએ આ સમૂહ લગ્નનું આયોજન થતું, પણ જ્યારે કોડીનાર સમૂહ લગ્ન હોય ત્યારે સમાજની શક્તિ, સમાજની વ્યવસ્થા એ જોઈ અને છાતી ગદ ગદ ફૂલતી જઈ. અને બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક સંખ્યા ઓછી થતી હોય, પણ કોડીનારમાં સમૂહ લગ્નના આયોજન પ્રસંગે જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે દિન પ્રતિદિન, વર્ષે દર વર્ષે સંખ્યામાં વધારો થતો હોય.
હું એ મા બાપને બધાને હું અભિનંદન આપીશ કે એમણે પોતાના દીકરા દીકરી માટે જે સપનાઓ જોયા હતા કે હું મારા દીકરા દીકરીને સારી રીતે પરણાવીશ, હું મારા ઘરે સારી રસોઈ બનાવડાવીશ, મારા સગાવાલાને તેડીશ, હું ડીજે પણ સારું મંગાવીશ, આવા તમામ સપનાઓ જોઈ અને ત્યારબાદ આ તેર વર્ષથી સમાજના યજ્ઞરૂપી જ્યારે આગેવાનો ચિંતા કરતા હોય એ મા બાપે પોતાના સપનાઓને સાઈડમાં મૂકી અને સમાજના આ યજ્ઞમાં સહભાગી થવા માટે એમના માતા પિતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. જ્યારે માતા પિતાની વાત આવતી હોય, સમાજના આગેવાનો ચિંતા કરતા હોય કે સમાજને સક્ષમ બનાવો અને એટલા માટે એ શૈક્ષણિક રીતે હોય, સમૂહ લગ્નની દ્રષ્ટિએ હોય, સમાજના આવા કાર્યક્રમો કરતા હોય. પણ જ્યારે ભૂતકાળમાં આપણા સમાજના આગેવાનો, જે મેં કીધું એમ કે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા એમણે ત્રણ ચાર ક્ષેત્રમાં કામ કરવાનું નક્કી કર્યું. આર્થિક રીતે આ સમાજને સમૂહ લગ્નના માધ્યમથી મજબૂત કરવો, વિદ્યાર્થીઓના સન્માન સમારંભથી અને શૈક્ષણિક રીતે જાગૃતિ આવે એટલા માટે એમણે શરૂઆત કરી. સમાજમાં વ્યસનો ઓછા થાય એવું પ્રમાણ ઘટે એ માટેના પ્રયત્નો કર્યા અને ધીમે ધીમે શરૂઆત થતી ગઈ. પણ અત્યારના યુગમાં એકવીસમી સદીનો ટેકનોલોજીનો યુગ છે. અત્યારે સૌથી મોટું વ્યસન એ શું હોઈ શકે તમે મને કહો? કોઈને ખબર છે? અહીંયા ઊભા બધાયને છે, વા બેઠા એમાંય છે, મને પણ છે, અને સામે બેઠા ઈ બધાય છે ને માંડવામાં ગોર બાપા બેઠા ને એને પણ ઈ વ્યસન છે. બોલો શું હશે? મોબાઈલ. કારણ કે આપણે આખો દિવસ આ દુનિયાના સૌથી મોટા મોટા વ્યસનમાં આખો દિવસ રીલ્સ જોયા કરીએ. રાજેશભાઈ એવા હોય તો એની હારે ફોટો પાડીને સ્ટેટસમાં મૂક્યા કરે. આખો દિવસ કેટલી કમેન્ટ આવી, કેટલી લાઈક આવી, સાંજે જોઈએ તો કે વધારો થયો કે નહીં, લાઈવ બીજો ફોટો મૂકું. આમાં ને આમાં આપણે આપણો સમય બરબાદ કરીએ છીએ. આ એટલા માટે કહું છું કે આવનારા સમયમાં આ સમાજના એક એવું મોટું દૂષણ છે, દરેક સમાજના યુવાનો માટે આ દૂષણ છે. મને પણ આદત હતી, હું સમજી ગયો કે આને દૂર કરી દેવાય, બાકી આપણો કાંટો નીકળી જાય. હું સમજી ગયો, મેં વોટ્સએપ જ બંધ કરી દીધું. પણ આ એટલા માટે કહું કે મોબાઈલમાં ખોટા તમારો વ્યર્થ સમય કાઢવા કરતા બીજા આપણે ચોક્કસપણે સ્ટેટસ મૂકવું જોઈએ, ના નથી પણ પણ મારી તમને બધાને વિનંતી છે કે આપણે એવું કામ કરીએ કે બીજાનું સ્ટેટસ મૂકવા કરતા આપણું કોક સ્ટેટસ મૂકે ને એવી રીતે આપણે કામ કરીએ. અને એટલા માટે કહું છું કે આ ટેકનોલોજીનો યુગ, એનો દુરુપયોગ થતો હોય છે. એનો દુરુપયોગ એટલા માટે કહું છું કે જ્યારે આપણા મા બાપ એ દીકરા દીકરીને બીજા દીકરાની જેમ, બીજી દીકરીની જેમ એ સક્ષમ બની શકે, એમના જીવનમાં પ્રગતિ કરી શકે, એટલે એમના તમામ સપનાઓ એ દફનાવી અને તમારા સપના પૂરા કરવા માટેની એ મહેનત કરતા હોય. અને મહેનત કરતા હોય, પોતે ભૂખ્યા રહે અને તમને સારું ખવડાવે એ મા બાપ. પોતે જેવો તેવો મોબાઈલ વાપરે, પણ મારો દીકરો અને મારી દીકરી સારો મોબાઈલ વાપરે એ કોઈ કરી આપતું હોય તો એ આપણા મા બાપ. એ કદાચ ભણ્યા હોય કે ના ભણ્યા હોય, પણ તમને સારું શિક્ષણ અપાવે એ આપણા મા બાપ. આટલું બધું પોતાના સપનાઓને દૂર કરી અને તમારા સપના પાછળ લાગેલા એ મા બાપનું આપણે માથું ઊંચું કરી શકતા હોય તો કઈ નહીં, પણ એ મા બાપનું માથું નીચું કરવાનો અધિકાર મને પણ નથી અને તમને પણ નથી. અને આ વાત એટલા માટે કરું કે હમણાં થોડા સમય પહેલા આપણા સમાજની દીકરીઓને આપણા સમાજના દીકરાઓ બીજા સમાજની દીકરીઓ એ લઈને વયા ગયા આ મોબાઈલના કારણે. અહીંયા બહેનો બેઠી છે, અહીંયા ભાઈઓ પણ બેઠા છે. હું ચોક્કસપણે આ મંચ ઉપરથી એટલું કહીશ કે મારા સમાજની દીકરી એ બીજા સમાજમાં ના જઈ શકે તો મારા સમાજના યુવાનોને પણ કહું છું કે બીજા સમાજની દીકરીનું પણ આપણે સન્માન કરવું જોઈએ અને એની પણ દીકરી આપણે આપણા સમાજમાં ના લાવવી. આ દરેક સમાજ માટે મોબાઈલ એ દૂષણ છે. અને એટલા માટે વિનંતી કરું કે અગિયાર જેટલી દીકરીઓ અને દીકરાઓ હમણાં ટૂંકા જ ગાળામાં એ બનાવ બન્યા વયા ગયા.
એના મા બાપ અમારી પાસે આવી અને આજીજી કરે કે ભાઈ, તું અમારો ભાઈ છે, અમારો દીકરો છે, તું સંસદ સભ્ય છે, અમારી દીકરી કે અમારો દીકરો બીજા સમાજના કોઈ દીકરા કે દીકરી જોડે વયો ગયો, તું એક વખત અમને એમને મળાવી દે, અમે અમારી દીકરીને મનાવીશું, અમે અમારા દીકરાને મનાવીશું. પણ જ્યારે કાયદાની મર્યાદાઓ હોય, કાયદાની મર્યાદામાં સંસદ સભ્ય હોવા છતાં પણ એમાં મદદરૂપ ના થઈ શકતા હોય, પણ અમે પોલીસને વિનંતી કરતા હોય અને દરેક કોઈ પણ સમાજની દીકરી હોય કે દીકરો હોય એમને પોતાના સમાજમાં સન્માનભેર મોકલવા માટે અમે પ્રયત્ન કરતા હોય. એ મા બાપ આજીજી કરતો હોય, પણ તેમ છતાં એ દીકરો કે દીકરી માને નહીં, ત્યારે એ મા બાપનું માથું અમારી સામે નીચું થતું હોય અને એનું માથું નીચું થતું હોય ત્યારે સમાજના આગેવાન તરીકે, સાંસદ તરીકે મારું પણ માથું ઝૂકતું હોય. તમને આ મંજૂર છે કે સમાજના આગેવાનનું માથું નીચું થવું જોઈએ? મારી વિનંતી છે તમને લોકો કે આ મોબાઈલનો દુરુપયોગ બંધ થાય. સારા સમાજનું નિર્માણ કરવું હશે તો આપણે આપણા દીકરીઓને આપણા સમાજમાં જ લગ્ન કરાવવા જોઈએ અને વિશાળ સમાજની એક શક્તિ માટે દીકરીઓને શિક્ષણ આપવું, દીકરીઓને ભણાવી અને સાથે સાથે દીકરાઓ પણ ભણે, એવી મારી વિનંતી છે સમાજના આગેવાન. અને મા બાપને પણ હું અહીંયાથી એક વિનંતી કરું છું કે જ્યારે પણ આપણો દીકરો હોય કે દીકરી હોય, ઘરમાં એક રૂમમાં બેઠા હોય અથવા સાથે જમતા હોય અને એ દીકરી કે દીકરો જો તમા એમનો ફોન આવે અને તમારી વચ્ચે વાત ના કરે, ત્યારે તમારે ચોક્કસપણે એનો મોબાઈલ ચેક કરવો. જો એ મોબાઈલ ચેક નહીં કરો તો તમારે સમજવું કે આ તમારો દીકરો અને દીકરી તમારા કંટ્રોલમાં નથી, એની હું તમને ખાતરી આપું. કારણ કે જે મા બાપે આપણે સૌને મોટા કર્યા હોય, આપણા એમ આપણા સપના પૂરા કરવા માટે એમના સપનાઓ એમણે દફનાવ્યા હોય અને જો એની વચ્ચે દીકરો કે દીકરી વાત ના કરી શકે તો સમજવું જોઈએ. અને એટલા માટે જ કહું કે આ મોબાઈલના યુગમાં આપણે બીજા વ્યસનો છોડવામાં હજી આપણે ચાલી પચાસ વર્ષ થઈ ગયા, ત્યાં નવું હવાવડ આવ્યું, એને બહુ લગવા ન દેતા એવી વિનંતી કરું છું. અને જ્યારે આ કોડીનારમાં આપણા સૌ સમાજના આગેવાનો, યુવાનો, એમને હું અભિનંદન આપું છું કે ખરેખર ઘણી જગ્યાએ લગ્નમાં જવાનું થતું હોય છે, પણ જ્યારે કોડીનારની લગ્નની વ્યવસ્થા હોય, આગેવાનોનું સન્માન હોય, એ કદાચ કોઈને શીખવું હોય તો આ કોડીનારના યુવાનો પાસેથી શીખવું.
અને એટલા માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણી વચ્ચે આપણા સમાજનું ગૌરવ દિવ્યેશભાઈ સોલંકી પધારી રહ્યા છે, પણ જ્યારે ઇઠોતેર દંપતીઓ આજે પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે, માં ભવાની અને ભગવાન somnathને પ્રાર્થના કરું છું કે એમનું લગ્ન જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે એવી ભગવાન somnath અને મા ભવાનીને પ્રાર્થના કરું છું. સાથે સાથે એમના માતા પિતાને ફરી ફરીને અભિનંદન આપું કે એમણે જોયેલા સપનાઓ એને સાઈડમાં મૂકી અને સમાજના સપનાઓ પૂરા કરવા માટે, સારા સમાજનું નિર્માણ કરવા માટે આ અઠ્યોતેર દંપતીના માતા પિતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, જય કોળી સમાજ.